આપણે કેટલા જ ભીટકાવાનું લે.
હવે અંધારું થઈ ગયું છે, સાધવા જવાનું મોડું થાય છે. કોકનો હંગાત મળે તો સારું છે, કોઈ આવે તો. કોઈ છે? હા, કોક આવે.
ઓહો ભુવાજી, છે તે બાજુ આજ તો વધારે
ઓ બોલો બોલો. જો એને આટલો જ ઘેર જ.
ક્યારે જ?
હમ બોલો, શું હતું કે?
એટલે આ તો હસુબાના કીધું ભેગા થયા, કીધું ચે બાજુ જવાનું છે એટલે કીધું
ચોય જવા જ નહીં, ચો એને ઘેર જ હતો. શું હતું કે? ઘેર જ આવતો હતો.
એવું એટલે આ તો યાર ચોય જતા હોય તો કીધું સારું, અમને
હવે હા, ના ના,
હમણાં હાથે લઈ જાઓ.
અંગાથી લઈ જાય કીધું.
લે ચોકન લઈ જાઉં,
જતા કોણ લઈ જાઓ હમણાં ગાડી?
ચોય લઈ જાઉં ને ચો લઈ જાઉં. આજે મારે જો Kali Chaudas છે, બરાબર?
એટલે
તે આજે તો મારે સાધવા માટે જવાનું છે.
સાધા અમને લઈ જાઓ.
અમે આવીએ તા ને અંગાથી.
હંગાથી આવીએ.
તે બીવા છે તો પછી
ના બી હોય.
અરે ના ના, અમારે સારું જોવું છે એ સારું, કદી જ્યાં નહીં એટલે કીધું જોઈએ કેવું લાગે.
હા, પછી પટ્ટી ના મારતા એક દોડવાનું છે.
ના ના, એ આઈએ આઈએ
હા, આજે
હવે આવીએ.
આઈએ આઈએ.
ગયો.
સાચું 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 સાચું.
હા, એક કામ કરો, હું આ બધું સામાન લેવા જતો, બરાબર?
અરે અમે
આજે પેલું સાધવાનું ત્યાં, બરાબર? તે તમે ના હોય તો આવવું હોય તો મારા ઘરે બીવાતા ના.
હમ ના બી હોય યાર.
ના બીવાઈએ યાર, કદે ના બીવાઈએ.
ઓ પાછા ઓ પટ્ટી ના મારતા.
ના વટી મારી હોય.
ના ના, હા
હા તો લે હળો, બરાબર? મારા અંગાથી આબુ છે ને?
હા હા, આબુ જ છે.
હા,
શું છે?
હો હો.
તો લે હળો, તમારા અંગાથી બધું તૈયાર કરે. પાટની માતાજી રજા બજા લેવાની છે ને, તે રજા બજા લઈ લઈએ
હા
હા, રજા લઈ લઈએ.
અંગાથી, બરાબર?
હા હા, એ રજા લઈ લો પેલા માતાજી ને પેલા.
સારું.
હા
હા તો હું ખબર છે, આ તો વળી અમુક હોય તે સાધવા માટે જતા તો પટ્ટી મારી જાય.
હા, અરે ના ના, એ નહીં નહીં દોડીએ.
હા, હાજુ કે?
ના ના, અમે તો આબુ જ છે. ના, આવું જોવું જ છે યાર, કદી જ્યાં નહીં એટલે સારું જઈએ.
હા, એમ હોવો પાછા.
હા
હા હા, તો જો ભાઈ તૈયાર કરી બધું તું? હા હા, લે અરે પકડજી. બે આપણે માતાની રજા બજા લેવાની છે.
હા હા, રજા કે માતાજીને આપણે પેલી રજા લેવી પડે.
માતાની રજા બજા લઈ લઈએ.
વો વો,
હા હા, અગરબત્તી હતી,
હા, એટલે
પેટી બેટી છે, લાવ પેટી લાવ. હા તો માતાની રજા માતા મોર કરવી પડે. ઓવા ઓવા, ને એમનામ જવાય નહીં.
માતાજી પેલો યાર, આ તો યાર જિંદગી સારું જવું પડે એટલે યાર કેવું કહેવાય તો.
ઓવા, આ તો ભાઈ એમને એમને થતું નહીં, કોડા માતા જોવે, એમને ના થાય બધું.
હા, ના થાય.
એક દાડો મારી ગઈ સાલ
હમ
એક ભૂવો સાધવા ગયો હતો ને ભાઈ, તે ભૂતાવળો તો આવ્યો તો બરાબર, પણ છેલ્લી વારમાં જે ખવી આવ્યો ને, હા, એ વખતે બે જણા પેલું જે કોરણનું દોરી દોરવાનું આવે ને, એ મને બે જણા નાઠા હતા
હમ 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 ઓવા ઓવા ના હોય.
નાઠા હતા ને તે બે બે મરી જે છૂટકો છે. તો એટલે તમને કીધું કે હું જે કહું ને એ કરવાનું, હંગાતી આપવું હતો.
ઓહો,
કશું વાંધો કરશું.
ઓહો પાછા, હો ઓહો પાછા.
કશું વાંધો નહીં, તમે અમે આપવું જ છે.
લે ભાઈ અગરબત્તી સોંપી દે. સડ વડ
સ સ
બસ.
સર ને.
હમ
હે માં, એક વેણાલ ખાલી રજાલ કે આજે મારે સાધવા જવું છે તો તો કોડ હંગાતી રે એવી રજાલ.
હમ હા
શું ભાઈ વેણ શું છોકરણ બસ તાણ જો માતાની રજા આલી છે બરાબર,
હમ સ
હા,
આપણે સાધવા જવાનું છે તો માતા આપણા હંગાતી છે બરાબર.
હમ
તો હું કહું એટલું કરવાનું બરાબર.
કશું વાંધો તમે કઈ કરશું.
દોડ્યા ને તો જ્યાં
હમ નહીં દોડીએ.
ના દોડીએ,
આ એમ કીધું પાછું હો. લેવડો બધી તૈયારી કરો આપણે વધી હેડવાની. માતાએ રજા લીધી છે બરાબર, અમે હેડવાની તૈયારી કરો વધી.
રજા આલ દીધી એ તો. હમ
શું કીધું? હા હા હવે તૈયાર છે ભાઈ.
તૈયાર. લેબુને લેવાનું છે.
ઓ લેબુ લઈ લ્યો અને આપણે તરવાર ને બધું તૈયાર કરો.
પેલો લેબુ
હડો ઊભા થો ફટફટ. હવે ચેવી ગોઠ મારી છે પેલો.
એટલે
હા
લાજો હું જોડ લાવ
આ ગોઠ એ મારે પેલો ભૂતાવળો આમાં પૂછે મરી જાય. ગોઠ છોડતો હતો
પૂછે ચોર. અરે બરાબર રગવા કરે.
હા તાર ગોઠ છોડ તાર.
હું તો જોઈ રહી, આ તો તમે જેલા એટલે તમને ખબર.
અરે હું દર સાલ જઉં છું.
હા,
બોય આ તલવાર
હા
કેવું કરું આમ ખાવ ખાવ કરે.
ખાવ ખાવ નહીં, તમે તો પટ્ટી મારશો વધો નાખી પણ દોડતા તો નહીં જ.
હા,
ના દોડીએ યાર,
ના દોડીએ એમ તો
પાછા હા
દોડતા
ના દોડીએ,
હજી વિચારી લ્યો.
વિચારેલું
હા ઓ પાછા.
વિચારી દીધું અમે તો, અમારે આબુ જ છે.
આબુ જ છે.
હા તારા બાન છે નથી?
હંગાતે આવો.
હા એ હા
હો
હા, તું બીવાતો ના પાછો.
એવા તો ના પાછો.
હમ
ના, હું ના પીવું.
ઓવે, અમે તો તૈયાર થઈ ગયા છીએ એટલે અમે તો કાઠા થઈ ગયા છીએ.
હો પાછું. હા હોવે
ના, હું શેટો ઉપર ચાલે,
હા,
હા
શેટો ઉપર ચાલે
તારે જો શેટું નહીં ઊભું રહેવાનું, બરાબર?
હમ.
હું કુરંડું જે દોરું ને એ કુરંડ અંદર રહેવાનું.
બરોબર. હમ. કશો વાંધો નહીં.
ઓઝોન બહાર નીકળ્યો ને તો જોણે જીવ.
હા,
બરોબર.
શું કીધું?
કશો વાંધો નહીં.
એને અંદર જ રહેવાનું, બહાર નહીં જવાનું.
કશો વાંધો નહીં.
અને તમારે બેઓને સમજાવી દીધા કે
કશો વાંધો
કશું નહીં જઈએ, કશું નહીં જઈએ.
બહાર નહીં જવાનું. શું કીધું? હો હા એમ.
એટલે ભૂત બુવાજી આમ ડૂચા પડે એવું કરે.
અરે ખાઈ જો એમ કરશી.
ઓહો, તો તો વાંધો નહીં, તો અમે કાંઠા થઈ જાવ.
લે ભાઈ, અમે પેલું તબકડું લાય અને એક ચક્કુ લાય.
હમ.
લે અગરબત્તી બે મિનિટ પકડો તમે.
હા લાવ,
અમે ચક્કુ લાવો, ચક્કુ ચક્કુ. આ તો ખબર છે ભાઈ, તમે સાધવા મારા અંગાથી પહેલી વાર આવો છો,
હા,
પહેલી
બરાબર?
પહેલી વાર આવીએ.
વાર આવી.
હોવે. અને કદાચ તમને ખબર ના હોય, તમે કોરોના બહાર નીકળી જાઓ ને ભાઈ, તો ખરેખર તમારા આઈ બને.
ના પણ નહીં ને કરીએ.
ના ને કરીએ, ના ને કરીએ,
એટલે એટલે તમારે ધ્યાન રાખવાની, બરાબર?
હા, એટલે તમે કીધું એટલે અમે એટલું ધ્યાન રાખશું.
તમારે જેમ કે હું તો હું શંકર પેલો ભૂત આવો ને એ ધ્યાનમાં હોય, પણ તમારે બીવાઈ નાહવાનું નહીં,
હા, ના હોય
ના બીવાઈએ.
બરાબર?
હા,
અને આ તો અમુક માણસ બીવાઈ ના આવે છે યાર.
એવું.
ના બીવાઈએ.
ઓવે, એટલે ગભરાવાનું તો નહીં બિલકુલ હો.
હા,
આ તમને કીધું.
નહીં.
સર ભાઈ કેટલી વાર છે? ચક્કુ લાવો હળો.
અડો અડો ભાઈ જલ્દી.
હા લાવો. એ આટલું વસ્તુ ને અંદર રાખો, બરાબર? લાવો હળો અગરબત્તી અને પેટી તમે પાસે રાખો આટલા અંદર, બરાબર? હવે આ ચક્કુ અંદર રાખો, મૂકો એટલે મને આલજો, બરાબર?
વાંધો નહીં.
લાવો હળો, લાવો. લે હળો, હું આમ તૈયાર કરી દીધી. આમ લે હળો, બરાબર?
હા હા, ચલો.
હાલો.
અને બોલો જય મા શમરીમાં, બોલો જય મા શમરીમાં.
માતાજી જય મા સામણી માં, જય મા સામણી માં.
હા, માતા નામ લઈને હેડીએ ને આપણે તો કશું વાંધો ના આવે.
હા, આપણે હેરાન ના કરે.
હા લે પકડો.
લાવ, હા લાવ.
બસ ચંપલ પહેરતા હોય તો આવું બૂટ ને બૂટ અલ્યા બધું પણ યાર.
અરે આ તો હું ખબર સાધવા જવાની એટલે બૂટ પહેરવા પડે. લાવો હળો,
હાલ્યા.
બોલો જય મા સમરીમાં, જય મા સમરીમાં,
જય મા સમણીમાં, જય મા સમણીમાં,
જય મા સમરીમાં.
જય મા સમણીમાં.
આ તો તમને ખબર નહીં, આ તો ગાડા તો મરવાના ખેલ છે, આ તો જીગરના ખેલ છે.
અલ્યા અલ્યા,
હવે રાખજો બસ.
એટલે
હારા હારા, શું કરશું હારા આપણે?
હો હવે પાછા આવી ગયા.
આવતા તો આવી ગયા છે આપણે.
હારા હારા, આ તો આ તો ભુવાજી રંગાથી આવતા આવી ગયા છીએ, પણ શું કરશું હારું?
હવે પાછા.
પાછા જતા રહેશે, પાછા જતા રહેશે
હા, અરે આ તારી રે, હારા હારું કોક થયું લ્યા.
એ ભૂત છે. આવું ભૂત છે.
અરે ગભરાવો નહીં, ગભરાવો નહીં.
મન તો બીક લાગે છે,
એ કોક દોડી જ ગયું.
ભાઈ.
મન બીક લાગે છે.
અરે ગભરાવો
અલ્યા
હા,
નહીં, એ હું છું યાર.
ના, મન બીક
બીક લાગે મને.
અલ્યા અલ્યા, એ
લાગે, ના આવું.
હા હા,
એ એ હારા ભૂત.
એ ચો જો લે.
હા,
બીક લાગે.
હા
પાછા તારીએ અમે તો.
મન બીક લાગે છે,
અરે
અરે પાછા જઈએ હવે તો.
ના ના, પાછા જઈએ અમે.
હેડો હેડો, અરે હેડો યાર.
ના ના ના,
અરે હું નહીં, હેડો તમે તો
મન બીક લાગે છે.
તમે
ગભરાવો નહીં.
એકલા જતા હો તમે.
હા ગભરાવો નહીં, ગભરાવો નહીં.
એ માતાજી નોમ છે છે માતાજી?
બીક લાગે છે, મને બીક લાગે છે બુઆઈએ, મને બીક લાગે છે.
હા અરે ગભરાવો નહીં યાર, હું નહીં.
તાર
અરે આ તારી હારા તો હોય તો જબરું હ.
મને બીક લાગે છે બુઆજી,
આ તો પહેલી વાર આવ્યા છીએ આપણે.
અરે હું યાર, લેડો ગભરાવા નહીં કીધું.
મને બીક લાગે છે.
અત્યારે પણ હારું યાર, તો હારું જબરું હ.
હવે પાછું હા હવે.
અમે તો હારું યાર ખબર નથી, આ તો રાતે વખત આયા તો આ તો તમારા અંગાથી આયા છીએ, તમે ભૂવો છો એટલે.
હા હું યાર તમે તો
પાછળ જો ભૂત છે, પાછળ જો પેલા
ઓલે શું?
એ
હા હા,
પાછળ ભૂત છે. હું તો
પાછા તારીએ આપણે.
પાછળ
પાછળ ભૂત છે,
અરે એ કશું નહીં લે,
પાછળ અલ્યા આ ભુવા પાવ,
પાછળ ભૂત છે, પાછળ
કશું નહીં. હેડો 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 તમે હેડો, હું નહીં લે યાર.
આ ભુવાજી છે. એ ભુવાજી, ભુવાજી તમે અમારે અમને યાર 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 અમારે હાથ જો, હવે હાથ જો ભુવાજી.
તમે હું યાર, તમે એટલે તો હું કહેતો તો બે જણા આવતા ના યાર, તે બીજા
આયો આયો
આયો
એ તો જો લે.
આયો આયો, પાછળ ભૂત આયો, આયો.
હા અલે કશું નહીં આવી, હેડો તમે હેડજો.
ના
ના ના, પાછા તારીએ અમે.
અલે કશું નહીં, તમે હેડો, હું નહીં. હું કા ગભરો છો યાર?
જોજો પાછળ જોજો.
તમારે કીધું તું કે હું આયા પણ આટલાથી પાછું ના જવાય. તમે હેડો મારા ગાડી, ગભરાઈ.
અલે આ જા, આ હારું હલે છે તમ.
છે ને
ઓહો
અરે
બીક લાગે છે
યાર તારી
આવું બીક તો લાગે જ છે.
મને તો લે.
હું તો ગભરા, દોડતા ના, દોડતા ના, દોડતા ના એ બધા.
હારા આપણે હજી પોકે ને, પણ હું કહું હજી આપણે પોકે ને હારું રસ્તામાં આટલું આવું થાય.
હા દોડતા ના.
એકણ જતી નહીં થાય.
ઓહો બાપરે યાર તારી, અરે અરે પણ પણ આ જો કે યાર કેવું હલે છે પણ.
અરે હવે ખરું ખરું તો તમે ચિંતા ના કરો, હું નહીં અંગાતી યાર. હું અરે તમે એમ નહીં,
હા લે, પણ વગાડશે, આ દારૂ વાગશે, તમે આગા ઉપર. અરે હા
મારી વાત સાંભળો તમે. હે ને આ તો તમે દારૂ જોયું છે,
હા હા, પણ અવાજ અવાજ કેવો આવે હલે, પણ ઉતાવળ જેવો અવાજ આવે.
આ તો તમે દારૂ જોયું તો ભૂત જોયું પટ્ટી મારી જાઓ, ઓવર રાખજો બધા. આ આ તો તમે દારૂ જોયું છે, આટલું ભૂત છો છો જહો તમે.
ઓ બાપરે,
મને તો બીક લાગે છે,
અરે
બહુ બીક લાગે છે.
હા અલે હળો મારા
અરે અરે અરે
લાગે છે,
અંગાતી, ગભરાવો ને, હેડો
અરે અરે અરે, અમે તો યાર યાર પાછા જઈએ.
ખબર ઈ અમે
હડો હડો, ગભરાવો ને,
અરે અરે એ
બીક લાગે છે,
હડો હડો. અગરબત્તી પટાઈ ના પેલા પોકવાન છે આપણે જગ્યાએ.
આપણે ભેગા રહો, આપણે ભેગા રહો. અરે બીવું લાખ રહીએ યાર
જવા દે.
હડો હડો.
બુઆ
બીક લાગે છે મને તો.
કાઠા થાય. ઓ બાપરે, અલ્યા તારી હું જીવ આ કોક દોડીને ગયો.
અરે અત્યારે ટાઈમ થઈ ગયો, અમે ટાઈમ થઈ ગયો, હવે જલ્દી ટાઈમ થઈ ગયો છે.
અલ્યા પણ જોઈ તમે કોક દોડીને ગયો
એ તો અમે ટાઈમ થઈ ગયો, અમે આજ Kali Chaudas હડો તાણ.
એવું? હા
હા લાવ હળો. એ તમે બધા ઉભા અંદર હો, બધા અંદર હતો ફેરો તો થોડો બહાર ના જતા હો.
નાજી
એ હા લે પકડ, હા લે પકડ, બરાબર. આજે હું કોરોના તો એના બહાર કોઈ નહીં જવાનું હો.
નાજી
આ જો આપણે આ લક્ષ્મણ રેખા કહેવાય, એટલે આની અંદર કોઈ આવી શકે ના, ગમે જો ભૂત હોય ને તોય બરાબર કશું ના આવી શકે.
થઈ ગયું. હા હા અંદર ના આવી એક. હા
હા લે પકડા.
લા
અને આ અગરબત્તી, બરાબર,
હા હા
આ અગરબત્તી હોય સોંપી, બરાબર.
બરાબર.
એ બે હોય સોંપવાની, બરાબર. આ બે હોય સોંપવાની, એ આ બે હોય સોંપવાની અને એક હોય સોંપવાની, બરાબર. આમ પતી ગયું. આમ ભૂત ભૂત કશું ના આવે, આમ કશું ના આવીએ કે ના.
હવે અંદર ના આવે. હા
હા હા લાવો તો સામાન લાવો. આમ તમે હે ને શાંતિથી બેસી જાઓ એક બાજુ, તો એ બેસી જાઓ, બરાબર.
હા એ જો જેલા કુવાંડા ઉપર નથી બેઠો.
હા
હા તો ના ના હારું કે પાર બેસી જાવ તો પાછું હમણાં ભૂત મને પકડી લઈ જાય.
ના ના કશું કોઈ ના થાય, કઈ ચિંતા કરો, બહાર તો જતા જ ના હો. હવે પાછા
ના જઈએ હવે.
જલ્દી કરો કે દીવો જલ્દી.
અરે શાંતિ રાખો કે યાર, શું જલ્દી કરો.
અરે યાર બધા આ તો હાર દીવો ના ભાડે તો દોડીને આવી જાય તો અંદર.
અરે કશું ના હોય, એક વાર વાત પતી ગઈ.
હા હા, ઓય જો, અરે હા અવાજ આવ્યો.
હા જો ચાલુ થઈ ગયો ને?
હે હે, જલ્દી કરો, હળગા હળગા જલ્દી.
હા
ઓ લે આધાર, અરે મારો દોડીને જીવ કોક.
હા જો
બીક લાગે છે.
ચાલુ થઈ ગયો અમે.
અરે જલ્દી હળગાવજો તમે, દીવો હળગાવજો જલ્દી.
હા હા આમાં આવો ને એટલે તમે બીવાન બહાર ના નીકળી જતા હો.
હમ ના બહાર તો ના
ના ને કરીએ.
બરાબર
નીકળીએ. આ દીવો હળગતો નહીં જલ્દી.
નડક છે નડક છે.
હળગાવ કે જલ્દી.
આયો પાછળ.
ઓલ્યા આયો, અરે અલે હળગાવ ગયા જલ્દી બુઆજી.
હા હા જો આવી ગયો, આવી ગયો ને, ગભરાવાનું નહીં.
હમ
આ તો હું તો મારું રોજનું હ. હું
હવે પહેલી વાર આવ્યા છીએ.
રોજ નો પણ અમન અમન પહેલી વાર આવે છે, અમને તો ખબર ના હોય કે.
હોવે હું દર સાલ આવું છું. અરે આ ભૂતાઓ તમે તમે જો મોટો ખવી આવશે, તમે જોજો ખાલી.
હા, ઓના જ બે
હોવે
હું ખવી.
ખવી છે યાર તારી.
હા એ અરે ને
હમ
હા,
તમે થોડી થોડી મેલો આટલા સાઈડમાં
આભા રાખજે
જો મેલો. હા હા
આટલે લે બસ.
આ જો અમે આ હળગાવીએ ને આપણે
હા,
એટલે એના અજવાળા બધો ભૂતાવળામાં આવશે, જોજો આમાં હાલ તમે
ભૂતાવડા આવશે.
ભૂતાવડો
દેખાશે.
બીક લાગે છે લે મને.
હોવે
હા યાર આપણને દેખાય.
દેખાશે જ કીધા.
અરે મારા
હા
ભૂતાવડો તો આપણે કદી જોયેલો?
મેં નહીં જોયેલો કદી.
હા તાર મેં નહીં જોયેલો ભાઈ, તમે જોયેલો ભૂતાડો?
નહીં જોયો મુખ કોઈ દાડો.
જોયો છે?
યાર તારી હાર યાર,
નહીં જોયો ને? હા આમાં જો હમણાં આવશે એટલે ખાલી જોજો. આમાં જો ટાઈમ થાય છે ભૂતાળાનો, બરાબર?
આપણે ભૂત ભૂત હારું જોવા મળશે પણ બીક
હા
બીક લાગે છે.
લાગે હારી પણ ના.
એકલા અમુ જો અમુ ટાઈમ થ ભૂતાળાનો, અમુ આવશે, બરાબર?
હા, ઓહ અલે અવાજ આનો. ઓ બાપરે, એ તું જતો ના, બહાર ના જતો,
ના જો ના જો
હવે
મને મેં ના જતો.
ના જો.
હારું અંદર તો નહીં આવે ને?
હા
હમ
અંદર યાર યાર બુઆજી તમે
આ તો હું ચેક કરું, હું પટ્ટી મારે છું.
ના પટ્ટી તો ના મારી યાર, બહાર નીકળી જવા ઉપર
ના ના પટ્ટી તો ના મારીએ એમ તો.
હા એમ
અમન પટાઈ દે.
જોયું ને તમે બધું?
જોઈને
હા એ તો આવું છે તાણા.
ખરેખર હારું, આપણે તો હારું પહેલી વાર.
હા ઓમ ક્લીમ ક્લીમ ઓમ ક્લીમ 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 ઓમ ક્લીમ જો આ આવી ગયો.
પહેલી વાર આવ્યા છીએ આપણે.
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય હટ હટ.
ચાલો ચાલુ થઈ ગયો. જો આમાં ખાવાનું નાખવું પડશે, જો ખાલી તમે જુઓ યાર.
ઓ બાપરે,
અલે ગભરાવો લે. લ્યો.
આ ચેવો ભૂત લે. આ લ્યો, જો જો જો.
હા
લે ભુવાજી બતાવો યાર.
લે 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 લે. આગળ આગળ હું નાખું ખાવાનું નાખવાનું.
એ ભુવાજી બતાવો યાર. ભુવાજી યાર, બીક લાગે યાર અમન તો.
ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો તમે, ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો નહીં, તમે ગભરાવો નહીં.
યાર હારો અંદર ના આવી જાય.
લે
ભુવાજી મજા યાર.
હા લે લે લે.
એ એ અંદર આવો. એ આઈ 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 એ એ આઈ ઓ આઈ એ
એ ના લે, આ આ કોરોના જેવું નહીં આવે. લે લે
આવ આવ એ બચાવ બુવાજી. આલે આરા આબુ ખાલે બુવાજી બુવાજી.
લે, ગભરાવો નહીં, ગભરાવો નહીં.
અરે આ ભૂખ લાગે.
બસ બસ. હા
એ
બસ બસ. અમે તમે પેલા તમારા ભાઈનો આપણો ટાઈમ થયો. અમે બધું ખવડાવે તો પેલો ખાવાનો છે. હા વાહ.
ખાવી ગયો હો.
હા
આ ચેવો લાગે રાજી એનાથી ખાવી ગયો હો.
હા, અરે જબરજસ્ત કવિ આવશે.
કોણાથી બીક લાગે છે મને. હા, આ તો ખાઈ જાય હો.
જોઈ તમે? હવે મોટો ખવી આવશે હમણાં.
જોઈ તો ખરો, બીક લાગે છે.
ભરોસો યાર.
મોટો કવિ આવો.
અરે તરવાર શું થઈ?
બુવાજી તમે યાર.
તરવાર તરવાર. હા, તરવાર શું થઈ? તરવાર ના, તરવાર
અરે
આટલો આટલો આગળ રાખો. હા, અરે હારી છે.
ખાવાનું થઈ ગયું. આવું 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 થઈ જાય.
હા, જો આવ્યો, જો. હા,
ઓહો,
આ જો આવ્યો. હા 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 હા.
યા પેટલી કેવી
અરે ગભરાવો નહીં, ગભરાવો નહીં, ગભરાવો નહીં. હા હા,
આ ચોટી, આ ચોટી કેવડી હે?
બુઆજી બીક લાગે.
બુઆજી બચાવો.
ગભરાવો નહીં, કોઈ ગભરાવો નહીં,
ઓય ઓય ઓય, અલે આ બચાવો યાર, બુઆજી બચાવો યાર, બચાવો યાર,
ગભરાવો નહીં, કોઈ ગભરાવો નહીં. ગમે જેવો હોય, ગભરાવો નહીં, કોઈ ગભરાવો નહીં. શું કીધું?
અલે બચાવો યાર, મને તો ઠંડી છે ને.
કોઈ ગભરાવતા ના. અરે હું ઠંડી છે મારે. અરે કોઈ ગભરાશો ને, અરે ગભરાવો,
એ બચાવો.
અલે ગભરાવો નહીં.
આ પાછળથી આવો ડૂચો કર. અરે અરે એ બુઆજી યાર,
કોને આપણે છે ને, કોને છે ને આપણે મંતરવાનું છે, ગમે તે કરી. શું કીધું? કોને ઘેર લઈ જવાનું છે મંતરે.
અરે યાર, મને કેવી મંત્રાય હારો હારો ખાઈ જાય ઓ આ તો.
અરે હું મંતરે, તમે જોજો ખાલી.
હા,
લે ખા ખા
હું લાવ્યો છું લ્યા.
પૂરી ખા, ગોટા
લે તું ખા.
સમ.
અરે એ આ તો આ તો ખાઈ જાય આ તો.
પાછું હાલે છે તો. હા હા
પૂરી ગોટાનો બધો આલુ.
અરે
હા,
મોહનથાળ,
ઓવે મોહનથાળ બેઠું છે.
પેડા, બાસુંદી.
એ હોય.
હા
આ બુઆજી, આપડે કીધ લાય નહીં તો આ તો કરશું. એ
લે ખા ખા, આશા રે.
ભૂત મહારાજ, મને જવા દો.
હા અરે
અરે
ભૂત મહારાજ,
ગભરાવો નહીં યાર,
યાર, યાર યાર,
તમે ખાલી જો બે મિનિટ રાખો ખાલી.
ભૂત મહારાજ.
આમાં ગભરાતા ના હો. લે ખા, રે સર ખા.
બાસુંદી નહીં લાયો.
હા
બાસુંદી બાસુંદી માગો.
શું ખાવું છે? બાસુંદી ખાવી છે? હા રે લે ગોટા ખા. આમ તમે તૈયાર જો, ચક્કુ જ આમ હું એની ચોટી કાપવાની તૈયારી કરું છું.
હા, એ બુઆજી, એ અરે અરે એ અમન પછી કોણ બચાવશે?
કીધું આ કરો તમે, આ કરો ને તમે, આ કરો. અરે તમે કુંવરના બાંધા નહીં કરતા. શું કીધું? શું કીધું? બાંધા નહીં કરતા હો.
હા હા હા, જો કાપી લાવે જો.
કાપી ના બુવાજી.
અમે રોય આપણે ને આપણે કેસ કરશે, અમે આપણા કેસ કરશે અમે.
હા, ના હોય.
જો અમે ખાલી આકા એ અમુ હું કેમ કરીને તું? હા, અમે તારે મારું કીધું જ કરવું પડશે. અમે શું કીધું? અમે લેટ મારા ઘેર મારા અંગાત હેઠ. શું કીધું? અમે ગભરાવાનો ચિંતા, આમાં મારે કાબુમાં સાર્યો. અમે શું કીધું? આ એની ચોટલી મારા પાણ છે, મારે મારા કાબુમાં છે, ગભરાવા નહીં કોઈ નહીં. એવું કીધું. લેવડો હું ઉઠાવો હળો. શું કીધું? કોઈ ગભરાશો નહીં, અરે મારા કાબુમાં જ છે. હળો.
બોગાલે.
હા લ્યો, હું લેવું કે હું ખાઈ
મોહનથાળ, બાસુંદી, પેડા.
મોહનથાળ ખાઈ? હા, બધું ચાલે, પણ તારે મારું કીધું કરવું પડશે. શું કીધું? મારું કીધું કરે? સમ નહીં કરું? હં, સમ નહીં કરું? મારું કીધું કરે?
ઓ ઓ
હા હા, તું જ ખાવા મળશે કે નહીં મળે. શું કીધું? હા, તું લે હેડ તાને બધા.
હા બુવાજી, ખરેખર તમે હાર હાર હાર, અમે તો અમન તો જીવ નીકળી જાય એમ થઈ ગયો તો.
હા, અરે આવો ગભરા કરે લે. આ ચોટલી ના આપણા પહાડ છે, અમે શું ગભરો છો? ગભરાવો નહીં, લે હળો, ગભરાવો નહીં. આના પૂરા બધું લઈ લઈ લીધું સામાન, પેલો લોટો ને બધું લઈ લે. હળો હેડ.
એ હરકો પકડજો એટલે બુવાજી.
હા, ખો લે, પકડ, આ પકડ તું. અરે પેલા,
આ ચોટી મને હાલો યાર, ચોટી ના પર આલે.
હા, ઓલા ચોટીલા ઓલા માપા લાય લાય તરવાર લાય, તરવાર લાય. હેડ.
તારું નામ
મારું નામ કોનાજી ભુવો.
કોનાજી?
હા
તમે ચોટી તો કાપી લીધી,
હે
બોલો.
ભોગ
ભોગ ખાવ? હાલ ભોગ ખાવો? હેટ, ભોગ ને ભોગ બધું ખવડાય તું. હેડ,
કોમ કરાવવાનું હોય કે નહીં?
અરે અરે અરે, બીવડા ભા કાઢ નાખ્યો મને.
બધું કોમ કરવું પડશે હવે રાખજે પાછું. શું કીધું?
લે, અમે તો હા કીધા સંડાસ થઈ જાય.
આજે હાથમાં આયા છે. અરે હું
મારી ચોટી આલી દો.
અરે જબર પકડી રાખજો બુવાજી.
તારી ચોટી તો હાલે હું તું. હેડ.
એ કોનાજી,
લે બુવાજી, જતો ના રહ્યો પાસ અટકી.
હા
તમે મારી ચોટી ના લઈ દેતા હોત તો હું તમને ખાઈ ના જાઉં.
હા, અરે તમે હું ખો, હું ભૂવો એવો છું, મારા પાસે માતા એવી છે. હવે પાછા
મારી ચોટી કોઈના પહાણ રહી જ નહીં, અને મારી ચોટી જે દાડ મારા પહાણ આવશે ને એ દાડ હું ખાઈને તમને જતો રહે.
આ અરે તમે હું ખો?
લે બુવાજી, વાત સાચી હે.
હેડો સીધું સીધું હેડ.
જે હરખો પકડજે,
હા, ખૂબ પકડ્યો તો ના રે.
જતી ના રહે ઝટકીને પાછો
આમ જોઉં, મારી વાત પર તારા આટલે જ બેસી રહેવાનું, આટલે બેસી જા. આમ હું કહું તો બેસી જા. હું કહું એટલું કોમ કરવાનું તારે, વધારાનું બોલવાનું નહીં, વધારાનું કરવાનું નહીં. શું કીધું? આ તને કીધું તું ટાઈમસર ખાવા મળશે ને ખાવાય નહીં મળે. કરે કરે કોમ એટલું નહીં કરે, નહીં કરે, નહીં કરે, કરે. હા એમ.
કરે.